Hello friends, welcome to Aryan classes. મારા વાલા વિદ્યાર્થીઓ, તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું આર્યન ક્લાસીસની અંદર. વિદ્યાર્થીઓ, આજે આપણે આમ તો જોઈએ તો આપણે ચેપ્ટર તેર ભણી રહ્યા હતા, આપણું પર્યાવરણ. એમાં ત્રણ ચાર પ્રશ્નો લગભગ આપણે અપલોડ કરી દીધા છે અને આજે આપણે એવો જ એક નાનકડો પ્રશ્ન જે વિભાગ બીમાં પૂછાય એવો છે અને તમને આવડે એવો એકદમ સહેલો છે, સરસ મજાનો ક્વેશ્ચન છે. ચલો ક્વેશ્ચન ભણીશું. પરીક્ષામાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે અને વારંવાર પૂછાય એવો પ્રશ્ન છે, તો થોડું આપણે ધ્યાન આપીશું. બીજું વિદ્યાર્થીઓ, પરીક્ષામાં પૂછાઈ ગયેલા હોય ને એ પ્રશ્નો તમારે પહેલાં વ્યવસ્થિત તૈયાર કરી લેવાના. એટલે જો પૂછાઈ ગયેલા પ્રશ્નોમાંથી કોઈ પ્રશ્ન પૂછાય ને તો એ આપણે જવો જ ના જોઈએ, પહેલી વાત તો. રેડી? તો કે હા, રેડી. ચલો, અહીંયા તમને કહ્યું છે કે તમે કચરાના નિકાલની સમસ્યાને ઓછી કરવામાં શું યોગદાન આપી શકો છો? તમે જે કચરો છે એની જે સમસ્યાઓ ઊભી થાય છે તો એને નિકાલ કરવામાં અથવા કચરો ઓછો કરવામાં, કચરાની જે સમસ્યા છે ઓછો ઓછી કરવાની અંદર તમે શું યોગદાન આપી શકો છો? અને કોઈપણ બે પદ્ધતિઓના નામ આપો. તમને કોઈપણ બે પદ્ધતિઓ એવી પૂછી છે જેના જે પદ્ધતિનો ઉપયોગ કરીને તમે શું કરી શકો શું કરી શકો તો કે તમે કચરાની સમસ્યાને ઓછી કરી શકો. તમને ખ્યાલ હોય તો વિદ્યાર્થીઓ કે આપણા મોદી સાહેબ સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરી હતી, ખબર હોય તો? તો કે હા, ખબર છે. તો સ્વચ્છતા અભિયાન આપણા અહીંયા ગુજરાતમાં ચાલે છે, આખા દેશની અંદર બધી જ જગ્યાએ સ્વચ્છતા અભિયાન ચાલે છે. તો એની અંદર બીજું એક વસ્તુ કે તમે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા તો જુઓ છો? તો કે હા, અમે જોઈએ છીએ. તો એમાં પણ તમે જોયું હોય તો એક સ્વચ્છતાને લઈને એક આખો એક ભાગ બનાવવામાં આવ્યો છે. તમે બધા જુઓ છો ને, એટલે મારા મને યાદ આવી ગયું એમ. એટલે આપણે બધા છીએ. હવે જો આ જો કચરાની સમસ્યા ઓછી ના કરવામાં આવે તો એનાથી કેટલો બધો રોગચાળો ફેલાઈ શકે છે. આપણે ઘરમાં રહેતા હોય તો આપણા ઘરમાં આપણને કચરો ગમે ન ગમે તો આપણા દેશમાં, આપણા આપણા રાજ્યમાં, આપણા તાલુકામાં, આપણા જિલ્લામાં કે આપણા ગામમાં કચરો ના હોવો જોઈએ. તો એના માટે આપણાથી જે થાય એ તો આપણે કરવું જ પડે. તો કે હા, પણ જો પરીક્ષામાં આ પ્રશ્ન પૂછાય છે તો તમે કેવી રીતે લખશો? તો ચલો આપણે વ્યવસ્થિત જોઈ લઈએ ક્વેશ્ચનને કે કચરાના નિકાલની સમસ્યા ઓછી કરવા માટે તમે અહીં અમે નીચેનું યોગદાન આપી શકીએ છીએ. તો કેવું યોગદાન આપો છો જરા જોઈ લઈએ. ચલો, તો સૌથી પહેલાં અહીંયા તમને કહ્યું છે કે જે વધેલો ખોરાક, વધેલો ખોરાક એટલે વધેલો ખોરાક એટલે એઠવાડ હે ને. આપણે રાત્રે જમવાનું, બપોરે જમવાનું પૂરું થાય ને પછી જેના કામો વધેલો ખોરાક હોય તો એ એને તમે શું કહો છો કે એઠવાડ. શું? એઠવાડ. કોઈના કોઈ માણસને એઠવાડ ના કહેવાય, ન કહેવાય હો, નહીં તો ઘણા બધા એવા હોય છે કે કોકનું નામ જ પાડી નાખે કે આ તો એઠવાડું છે. <laughs> ચલો, શાકભાજીનો કચરો. તમારા ઘરની અંદર જે શાકભાજી તમે લાવો છો તો શાકભાજી બટાકા હોય તો એની છાલ હોય, તમે બીજું એક્સ વાય ઝેડ શાકભાજી સમારો, મતલબ એને સુધારો તો એનો કચરો ભેગો થાય ને, તો હા, તો એ શાકભાજીનો કચરો હોય. પછી ફળોની છાલ હોય, ઘરની અંદર અત્યારે કેળાની સિઝન છે તો આપણા ઘરની ઘરની અંદર કેળું આવે અથવા કેરીની સિઝનમાં કેરી હોય તો એની છાલ હોય ને, તો કે હા હોય, તો આ પણ એક જાતનો કચરો છે. પછી સૂકા પર્ણો, ઘરના આગળ અથવા આજુબાજુમાં કોઈ પણ ઝાડ હોય તો એના જે પાંદડા હોય એ સૂકા થઈ જાય તો એ પણ એક પ્રકારનો કચરો હોય. તો કે હા, જ્યારે પાનખરની ઋતુ આવે ને ત્યારે ખબર પડે આજુબાજુમાં જો કોઈ ઝાડ હોય ને તો કાઠું પડી જાય, હે ને, કેટલો બધો કચરો ભેગો થાય સૂકા પાનનો. પછી બગીચાનો અન્ય કચરો, આજુબાજુમાં બગીચો હોય તો બગીચામાં ઘણો બધો કચરો ભેગો થાય છે. તો વગેરે આ કેવા કચરો છે? જૈવ વિઘટનીય કચરો છે. તો આ જૈવ વિઘટનીય જે કચરો હોય એને જમીનમાં ખોડ ખાડો કરવાનો અને ખાડો કરી અને એને શું કરવાનો? તો કે દાટી દેવાનો. શું કીધું? ફરી સમજાવજો. આપણા ઘરની અંદર કચરો હોય, કયો કયો કચરો હોય? તો એક તો એઠવાડ હોય, શાકભાજીનો કચરો હોય, ફળોની સાલ હોય, સૂકા પાંદડાનો કચરો હોય, બગીચાનો અન્ય કચરો હોય. તો આ બધા આ બધા કચરા કેવા છે? તો કે જૈવ વિઘટનીય. આપણે આગળ જોઈ ગયા છે, આગળ એક વિડીયો અપલોડ કરી દીધો છે કચરાનો, ના જોયો હોય તો જોઈ લેજો કચરાના પ્રકાર, કે કચરાની અંદર શું શું કયો કયો કચરો આવે. તો કચરાના બે પ્રકાર છે ને, તો કે હા, આમ ચાર પ્રકાર છે પણ આમ બે છે, સ્વરૂપના આધારે અને વિઘટનના આધારે. તો વિઘટનના આધારે કચરાના બે પ્રકાર છે, એક જૈવ વિઘટનીય અને જૈવ અવિઘટનીય. જૈવ વિઘટનીય એટલે જેનું વિઘટન સરળતાથી થઈ જાય એને જૈવ વિઘટનીય કહેવાય. તો જો આ બધો આ બધા કચરાના પ્રકાર, આ બધા કચરા એવા છે જેનું શું થઈ જાય છે? તો કે વિઘટન થઈ જાય છે. તો આવા કચરાને તમારે શું કરવાનું? તો કે જમીનમાં ખાડો કરવાનો અને ખાડો કરીને દાટી દેવાનો. ઓકે, પછી તેનું વિઘટન થઈ શું થાય છે? તો કે ખાતરમાં રૂપાંતર કરી કચરાના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરી શકાય છે. આપણા ઘરની અંદર આ જે પણ કચરો છે તો એ કચરાને તમે જમીનમાં ખાડો કરો, પછી એમાં દાટી દો, પછી તેનું વિઘટન થશે અને તેનું ખાતરમાં રૂપાંતર થઈ જશે. તો આવી રીતે તમે કચરાને કચરાનો નિકાલ કરી શકો છો. ઓકે, ચલો પછી આગળ જોઈએ. હવે અહીંયા જુઓ, બીજો એક મુદ્દો આપ્યો છે, એકદમ વ્યવસ્થિત નાનો ચકડો, તમારા જેવો નાનો નાનો ભોલો ભાલો આપ્યો છે. તો કે ટીન, ખાલી ડબ્બા, પેપર, ગ્લાસ, ધાતુની તૂટેલી વસ્તુઓ વગેરે કચરાનું તમારે શું કરવાનું? તો કે પુનઃચક્રીયકરણ કરવામાં આવે છે. અને આ વસ્તુઓનું પુનઃચક્રીયકરણ કરી નવી વસ્તુઓ બનાવી તેનો શું કરી શકાય? તો કે પુનઃ ઉપયોગ કરી શકાય છે. વિદ્યાર્થીઓ, અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા તમને જે કીધું છે, એક તો ટીન, પછી ખાલી ડબ્બા, પેપર હોય, ખાલી ડબ્બા હોય, ટીન હોય, ગ્લાસ હોય અથવા ધાતુની તૂટેલી વસ્તુ હોય, તો આ બધી વસ્તુનું શું કરવાનું? તો કે પુનઃચક્રીકરણ કરવાનું. અને આ પુનઃચક્રીકરણ કરી અને આ વસ્તુઓમાંથી નવી વસ્તુઓ બનાવવાની. શું આ જે વસ્તુઓ છે ને જેના કામી છે, તો એમાંથી નવી વસ્તુ બનાવી અને તેનો શું કરવામાં આવે છે? તો કે ઉપયોગ કરવામાં આવે છે. રેડી? આ બે મુદ્દા. પછી પછી તમને અહીંયા એવું કહ્યું છે કે કોઈ પણ બે પદ્ધતિઓ, અહીંયા જુઓ, કે કોઈ પણ બે પદ્ધતિઓના નામ લખો. કચરાની નિકાલની સમસ્યા તમે ઓછી તો કરી દેશો, પણ કઈ એવી બે પદ્ધતિઓ છે જેના આધારે તમે કચરાનો નિકાલ કરો છો? તો અહીંયા તમને બે પદ્ધતિઓના નામ આપ્યા છે, જોઈ લેશો તમે, અને પરીક્ષામાં એમસીક્યુમાં પણ પૂછાય છે એટલે થોડું ધ્યાન આપશો કે વિદ્યાર્થી અરે પદ્ધતિઓના નામ. તો કે વિદ્યાર્થીઓ અહીંયા જો પુનઃ ઉપયોગ અને પુનઃચક્રીકરણ. પુનઃ ઉપયોગ એટલે તમારે ફરીથી તમે કોઈ પણ વસ્તુ હોય જેનો એકવાર ઉપયોગ થઈ ગયો, કોઈ ખાલી ડબ્બા હોય, એકવાર તમે એમાં ખાંડ ભરી હોય અથવા એક્સ વાય ઝેડ વસ્તુ ભરી હોય તો એ ખાલી થઈ જાય તો ફરીથી એમાં કંઈ પણ વસ્તુ તમે ભરી શકો, એનો ઉપયોગ ફરીથી કરી શકો, તો એનો પુનઃ ઉપયોગ. બીજું પુનઃચક્રીકરણ એટલે તો કે જે પણ એવી વસ્તુઓ છે તો એ વસ્તુઓ થોડી તૂટેલી હોય કે થોડી ખામીવાળી હોય તો એ વસ્તુનું શું કરવાનું? પુનઃચક્રીકરણ કરી અને નવી વસ્તુ બનાવી અને નવી વસ્તુનું શું કરવાનું? તો કે ફરીથી ઉપયોગ કરવાનો. તો તમે બે પદ્ધતિઓના નામ યાદ રાખશો, એક તો છે પુનઃ ઉપયોગ અને પુનઃચક્રીયકરણ. રેડી છે? તો કે હા, રેડી છે. પ્રશ્ન એકદમ નાનો છે, જોઈ લેશો તમે, અહીંયા એકદમ નાનકડો ટચુકડો છે, બે માર્ક્સમાં પૂછાય. અને આજે અહીંયા બે પદ્ધતિઓ છે એ તમને વિકલ્પમાં પૂછી લે, એટલે થોડું ધ્યાન આપશો મારા વાલા વિદ્યાર્થીઓ. બીજું વિદ્યાર્થીઓ, ભણવાની મજા આવતી હોય તો જરા કોમેન્ટમાં કહેજો. બીજું હું પીડીએફ બનાવીને તમને ભણાવું છું, થોડી મહેનત કરું છું તમારા માટે. તમને આવા વિડીયો ગમે છે અથવા તો ઓલા જે પેન પેપરથી હું ભણાવું એ વિડીયો ગમે છે તો જરા કોમેન્ટ કરજો ખાસ, તો મને ખ્યાલ પડે તો હું તમને તમને જે ગમે છે એ રીતે વિડીયો પ્રોવાઈડ કરવાની સો ટકા કોશિશ કરીશ. ઓકે, બીજું વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો અને તમારા જે મિત્રો હોય એમના સુધી વિડીયોને અવશ્ય શેર કરજો. ચલો મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આર્યન ક્લાસીસ.